નમસ્કાર, GSTV માં આપનું સ્વાગત અને હું છું ઝંખના દવે. નજર કરીએ મુખ્ય સમાચાર પર તો અમદાવાદના ગોતા વિસ્તારમાં લોકો બિસ્માર રસ્તાથી કંટાળ્યા છે. અહીં રસ્તો સાવ તૂટી ગયો છતાં પણ નવો બનાવાતો નથી, ત્યારે કંટાળેલા લોકોએ આખરે બિસ્માર રસ્તાનું બેસણું યોજ્યું છે અને આ બેસણામાં સ્થાનિક રહીશો અને બાળકો પણ જોડાયા છે. લોકોએ કોર્પોરેશન અને રોડના કોન્ટ્રાક્ટરો સામે આક્ષેપ કર્યા હતા, ત્યારે અહીંની સત્યાવીસ સોસાયટીથી પણ વધુના લોકો આ બેસણા રૂપે યોજાયેલા વિરોધ કાર્યક્રમમાં જોડાયા હતા. લોકોએ આક્ષેપ કર્યો હતો કે રોડના ટેન્ડર ખુલે છે પણ કોઈ કોન્ટ્રાક્ટર કોઈ ટેન્ડર લેવા માટે તૈયાર નથી. હાઈકોર્ટના ધોરણ પ્રમાણે કોન્ટ્રાક્ટરે રોડ બનાવવા માટે તેઓ તૈયાર નથી. તો આજ અંગે વધુ માહિતી મેળવીએ સંવાદદાતા સંકેત પાસેથી. સંકેત, જણાવશો જે પ્રમાણે ગોતામાં આ બેસણાનું આયોજન કરવામાં આવ્યું છે, એક રીતે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યો છે, શું છે વધુ વિગત?
જી, જો વાત કરવામાં આવે તો ગોતા વિસ્તારમાં જે બત્રીસ ટીપી જે ગોતા રોડ છે ત્યાં જે પબ્લિક છે તે રોડ રસ્તાને લઈને રસ્તા પર ઉતર્યા છે. વહેલી સવારથી અહીંયા લોકોએ બેસવાનું આયોજન કર્યું છે. તમે જોઈ શકો છો કે મોટી સંખ્યામાં અહીંયા લોકો જોડાયા છે. પોતાનું જે રોડ રસ્તાને લઈને આગામી કેટલીક વાર હાઈકોર્ટનો પણ આદેશ છે રસ્તા પર રસ્તા બનાવવાનો, પરંતુ તેવું લોકોનું કહેવું છે કે સરકારની અને કોન્ટ્રાક્ટરની મિલીભગત હોવાના કારણે, કંઈ પૈસા મળતા ન હોવાના કારણે ક્યાંક ને ક્યાંક આ જે રસ્તો છે તે બનતો નથી. અત્યારે તમે જોઈ શકો છો કે સવારથી જે રીતે અહીંયા લોકો મોટી સંખ્યામાં જોડાય છે. અત્યારે આપણી સાથે કેટલાક મહિલાઓ છે, તેમની સાથે વાત કરીએ. મુખ્ય માંગણી તમારી શું છે? કયા માંગણીને ભેગા થયા છો?
હા, અમે કે જ્યારે ઇલેક્શન વખતે મત માંગવા માટે બધા દોડી આવતા હતા, પણ પછી કોઈએ હરામ કોઈએ મોઢું બતાવવા એવો સોસાયટીમાં કે આ વિસ્તારમાં આવ્યા જ નથી કદી પણ. તો જે નરેન્દ્ર મોદી દુનિયામાં ગુજરાતનો ડંકો વગાડે છે, તો આપણા આ ગોતામાં શું છે એને બધા કોર્પોરેટરો અને અધિકારીઓ બધા સમજે કે આપણે કે મોદીને મોદીના નામે તમે સત્તા ઉપર આવ્યા છો તો મોદીનું રૂવાડું અંગેલ ગુઈએ નથી તમે કહીએ.
તમને પૂછવા માંગીશ કે કેટલા સમયથી કેટલા સમયથી તમે કેટલા સમયથી માંગણી કરી રહ્યા હતા?
અમે પાંચ વર્ષથી અહીં રહીએ છીએ, તો આ રોડ જો પાંચ વર્ષથી રહીએ, આ રોડનો કઈ કામ જ થતું નથી.
શું લાગે છે,
છેલ્લા બે વર્ષથી અહીંયા આ રોડ બનતો જ નથી. છેલ્લા બે વર્ષથી અમે આ તકલીફ ભોગવી રહ્યા છીએ અને છેલ્લે આ કેટલા બે વર્ષથી મેટલો કર્યા છે ને ઈમેલ બી કર્યા છે, તો બી આ લોકો કઈ ધ્યાન આપતા નથી. અમને છોકરાઓની બસો બી આવતી નથી અહીંયા.
શું કહેશો, સરકારની મિલીભગત એવું લાગી રહ્યું?
હા, સરકારની મિલીભગત હોય એવું લાગી રહ્યું છે અને છોકરાઓને કોન્ટ્રાક્ટરો બી કઈ ધ્યાન આપતા નથી અને કેટલા બી ટેન્ડરો બી ભરતા નથી એ લોકો.
અહીંયા અહીંયા છોકરાઓની બસો બી આવતી નથી.
તો જે રીતે અહીંયા કુલ સત્યાવીસ આજુબાજુની જે બત્રીસ ટીપી રોડ છે ત્યાં કુલ સત્યાવીસ થી વધુ સોસાયટી વાળા અહીંયા ભેગા થઈ ગયા છે અને પોતાની માંગણી છે કે રોડ રસ્તાની માંગણીને લઈને ભેગા થઈ ગયા છે. તમે જોઈ શકો છો કે અહીંયા મોટી સંખ્યામાં લોકો જોડાઈ ગયા છે. અત્યારે આપણી સાથે કેટલીક મહિલાઓ જોડાઈ છે, અત્યારે કેટલાક યુવા લોકો છે. યુવાધન પાસે વાત કરી કે શું કહેવા માંગશે. તમારી મુખ્યત્વે જે વાગણી જો માગણીની વાત કરવામાં શું કહેશો તમે?
યુવાનો સખત વિરોધ છે. જ્યાં સુધી કામ નહીં થાય સુધી યુવાનો સખત વિરોધ છે. કોઈને પણ આવું પ્રોત્સાહન આપવાની જરૂર નથી. નીચે જ બેસે એમએલએ હોય તો. લોકોના પૈસાથી ચૂંટણી, લોકોના
બેસાણામાં આવ્યા છે બેસવા માટે. બેસવું હંમેશા નીચે જ હોય. કોઈ પણ પોલિટિકલ માણસ આવે એને બેસવા માટે ખુરશી નથી. અમે બેસણામાં કોઈ પણ માણસ જાય એને નીચે જ બેસવાનું હોય, ખુરશી ના બેસવાનું. ખુરશીમાં
તો જે રીતે અહીંના જે લોકો છે તેમનું સ્પષ્ટપણે કહેવું છે કે કોઈ પણ કોઈ પણ કોર્પોરેટર કે એમએલએ આવશે તેને આ બેસણામાં નીચે જ બેસવાનું રહેશે.
પ્રમાણે આ સમગ્ર ઘટના બનવા પામી છે. સ્થાનિક ધારાસભ્યો પણ જો ત્યાં પહોંચ્યા હોય, શું તેમનું શું પ્રતિક્રિયા અત્યારે મળી રહી છે?
બાઇટ લઈ લો.
તો ગોતામાં રસ્તાનું બેસણું યોજવામાં આવ્યું છે. આપ જોઈ શકો છો દ્રશ્યોમાં જે પ્રમાણે બાળકો અને વૃદ્ધો પણ આ બેસણામાં સાથે જોડાયા છે. જે પ્રમાણે રોડ અને બિસ્માર રસ્તાઓના કારણે લોકો હેરાન પરેશાન થઈ ગયા છે અને કેટલી વાર આ બાબતે રજૂઆત કરી હોવા છતાં પણ તેનો કોઈ નિકાલ ન આવતા તે લોકો આ રીતે બેસણા રૂપે વિરોધ પ્રદર્શન પોતાનું દર્શાવી રહ્યા છે. ત્યારે ગોતામાં રસ્તાના નામની મોકાણ અત્યારે કરવામાં આવી રહી છે અને બેસણા રૂપે બધા જ વૃદ્ધો, બાળકો અને યુવાનો ભેગા મળી અને આ વિરોધ પ્રદર્શન હાથ ધરી રહ્યા છે. અને સાથે જ તેમનું કહેવું છે કે કોઈ પણ કોર્પોરેટર કે પછી કોઈ પણ વ્યક્તિ આ અહીંયા આવશે તો કોઈને ખુરશી આપવામાં નહીં આવે, કારણ કે કહેવાય છે કે બેસણામાં જ્યારે જઈએ છીએ ત્યારે નીચે જ બેસવું પડે છે, જેથી કરીને કોઈને ખુરશી નહીં આપવામાં આવે અને નીચે જ બેસાડવામાં આવશે. મહિલાઓ દ્વારા પણ આ વિરોધ દર્શાવવામાં આવી રહ્યો છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે વૃદ્ધો, મહિલાઓ અને બાળકો સહિત યુવાનોએ પણ આ વિરોધ પ્રદર્શનમાં પોતાનું સ્થાન દર્શાવ્યું છે. બાળકો દ્વારા પણ બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે અને આ બિસ્માર રસ્તાઓનું સમારકામ થાય અને સાથે જ આ ગોતા વિસ્તારને પણ સ્વચ્છ વિસ્તાર તરીકે લેવામાં આવે એ માટે થઈને આ વિરોધ પ્રદર્શન અત્યારે હાથ ધરાઈ રહ્યું છે. આપ જોઈ શકો છો જે પ્રમાણે બેનરો સાથે વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. સ્વચ્છ ગોતાની માંગ સાથે આ યુવાનો અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે. ત્યારે ગોતામાં રસ્તાનું બેસણું યોજવામાં આવ્યું છે અને તે રીતે તેમનું વિરોધ પ્રદર્શન અત્યારે કરવામાં આવી રહ્યું છે. અમદાવાદના ગોતા વિસ્તારમાં નોંધાવવામાં આવ્યો છે આ અનોખા પ્રકારનો વિરોધ, જેમાં રોડ નહીં તો ટેક્સ નહીં તેવા નારા સાથે બધા જ રસ્તા પર ઉતરી આવ્યા છે અને તેમણે રસ્તાના નામની મોકાણ માણી છે અને સાથે જ અનેક બિસ્માર હાલતમાં જે રસ્તાઓ છે, સત્યાવીસથી વધુ રસ્તાઓ કે જે બિસ્માર હાલતમાં છે તેની સમારકામ કરાવવાની માંગ સાથે તેઓ અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા છે. ત્યારે કોન્ટ્રાક્ટરો અને અધિકારીઓનું કાવતરું હોય તેવો આક્ષેપ પણ ગોતાના રહીશો દ્વારા કરવામાં આવી રહ્યો છે અને સાથે જ તેઓ ટેક્સ નહીં ભરે તેવી પણ ચીમકી ઉચ્ચારવામાં આવી છે. કહેવામાં આવ્યું છે કે રોડ નહીં તો ટેક્સ નહીં. સાથે જ ગોતાના રહીશોએ બિસ્માર રસ્તાઓ માટેનું બેસણું યોજ્યું છે. એક પ્રકારનો આ વિરોધ પ્રદર્શન ગોતાના રહીશો દ્વારા કરવામાં આવી રહ્યો છે અને સાથે જ અનેક લોકોને પણ રજૂઆત કરવા છતાં હજી સુધી આ બિસ્માર રસ્તાઓનું કોઈ ઉકેલ ન આવ્યો હોવાના કારણે આ રીતે બેસણાનું આયોજન કરવામાં આવ્યું છે. કોન્ટ્રાક્ટરોને પણ અનેક વખત કહેવામાં આવ્યું, રજૂઆત કરવામાં આવી, પરંતુ ટેન્ડર ભરવા માટે પણ કોઈ તૈયાર નથી. સાથે જ ગોતામાં જે બિસ્માર રસ્તાઓ છે તેના કારણે બાળકોની સ્કૂલ બસ પણ નથી આવતી, તે આપ જોઈ શકો છો જે પ્રમાણે આ સમગ્ર કિસ્સો બનવા પામ્યો છે. તો અમદાવાદમાં ગોતામાં લોકો બિસ્માર રસ્તાથી કંટાળ્યા છે, ત્યારે અહીં રસ્તા સાવ તૂટી ગયા છતાં પણ નવા નથી બનાવવામાં આવતા, ત્યારે કંટાળેલા લોકોએ આખરે બિસ્માર રસ્તાનું બેસણું યોજ્યું છે. આ બેસણામાં સ્થાનિક રહીશો અને બાળકો પણ જોડાયા છે. સાથે જ લોકોએ કોર્પોરેશન અને રોડના કોન્ટ્રાક્ટરો સામે આક્ષેપો કર્યા છે. અહીંની સત્યાવીસ સોસાયટીથી પણ વધુ ના રહીશો દ્વારા અને લોકો દ્વારા આ બેસણા રૂપે યોજાયેલ વિરોધ કાર્યક્રમ કરવામાં આવી રહ્યો છે. સાથે જ આ વિરોધ કાર્યક્રમમાં લોકો જોડાયા છે અને લોકોએ આક્ષેપ કર્યો હતો કે રોડના ટેન્ડર ખુલે છે પણ કોઈ કોન્ટ્રાક્ટર કોઈ ટેન્ડર લેવા માટે તૈયાર નથી. ત્યારે હાઈકોર્ટના ધોરણ પ્રમાણે કોન્ટ્રાક્ટરે રોડ બનાવવા માટે તૈયાર નથી, પરંતુ તેમણે રોડ ન બનાવવા પાછળ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટરનું કાવતરું પણ ગણાવ્યું છે. ત્યારે લોકોએ આક્ષેપ કર્યો હતો કે ટેન્ડરના ભાવ ઊંચા લઈ જવા માટે જાણી જોઈને ટેન્ડર ભરવામાં આવતું નથી. ત્યારે ખાસ આપ જોઈ શકો છો ગોતામાં જે પ્રમાણે રસ્તાનું બેસણું કરવામાં આવી રહ્યું છે, ત્યારે ધારાસભ્ય પણ અહીંયા પહોંચ્યા છે અને તેમને પણ ખુરશી નહીં આપવામાં આવે તેવું રહીશો દ્વારા કહેવામાં આવ્યું છે. સાથે જ રોડ નહીં તો ટેક્સ નહીંની માંગ સાથે લોકો અત્યારે રસ્તા પર ઉતરી આવ્યા.
મુદ્દો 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 અત્યારે જે રોડ માટેની તકલીફ છે એ રોડની તકલીફ પબ્લિકની જે છે એ વ્યાજબી છે. તકલીફમાં કોર્પોરેશન તરફથી, કાઉન્સિલ તરફથી આ રોડ લેવામાં આવ્યો છે, ટેન્ડર થઈ ગયું છે, પણ ટેકનિકલ ખામીઓના કારણે કોઈ પણ કારણસર એ ટેન્ડર ભરવામાં નથી આવ્યું અને એના કારણે આ ડિલે થયું અને આ ડિલે થવાના કારણે જે મુશ્કેલી આ લોકોની હતી એ લંબાઈ ગઈ અને એના કારણે આ લોકોનો જે પબ્લિકનો રોષ છે એ વધી ગયો. અને ગમે તેમ કરીને આ રોડ જેટલો બને એટલો ઝડપથી થાય એના માટે કમિશનર સુધી રજૂઆત કરી છે કે ભાઈ આ ટેન્ડર ગમે તેની જોડે ભરાવડાવીને પણ આ કામ જેટલું બને એટલું ઝડપથી થાય એના માટેનો પ્રયત્ન કર્યો.
તો જે રીતે તો જે રીતે ભૂપેન્દ્ર પટેલનું કહેવું હતું કે ટૂંક જ સમયમાં આજે રોડ રસ્તાની જે બબાલ છે, અહીંયા લોકો ભેગા થયા છે, તેમનું ટૂંક સમયમાં નિરાકરણ આવી જશે. તો આ પર્સન મનીષ સાથે સંકેત ઠાકર, GSTV, અમદાવાદ.
તો જે પ્રમાણે ગોતામાં આ આખો સમગ્ર ઘટના સામે આવી છે, કોન્ટ્રાક્ટરને કરોડોનો થતો ફાયદો અને છતાં પણ રોડની કામગીરી બંધ. ત્યારે ગોતામાં રસ્તાના નામની મોકાણ સર્જાઈ છે અને લોકો રસ્તા માટે થઈને રસ્તા પર આવી ગયા છે. સાથે જ નાના બાળકો અને રહીશો પણ આ બેસણાના વિરોધમાં જોડાયા છે.